નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લામાં ગાજેલા રૂપિયા એકસો ત્રેવીસ કરોડના nal se jal yojana કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમને બે મહિના બાદ વધુ એક સફળતા મળી છે. લુણાવાડાની વાસ્મો કચેરીના આસિસ્ટન્ટ મેનેજર ટેકનિકલ તરીકે ફરજ બજાવતા સુરપાલસિંહ બહાદુરસિંહ બારિયાની પંચમહાલના શેરા ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ આ કેસના કુલ બાર આરોપીઓમાંથી બે આરોપીઓ હવે સીઆઈડીની પકડમાં આવી ગયા છે. સીઆઈડી ક્રાઇમે સુરપાલસિંહ બારિયાને કોર્ટમાં રજૂ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. રિમાન્ડ દરમિયાન કૌભાંડની કાર્યપદ્ધતિ, મુખ્ય સૂત્રધારો અને નાણાકીય લેવડ દેવડ અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવશે. તપાસ એજન્સીને આશા છે કે આ પૂછપરછમાં વધુ કેટલાક મોટા માથાઓના નામ ખુલી શકે છે. કૌભાંડની રકમ કોના સુધી પહોંચતી હતી તેની વિગતો પણ બહાર આવી શકે છે. આ કૌભાંડ nal se jal yojana અંતર્ગત થયેલી ગેરરીતિઓ બાબતે વાસ્મો યુનિટ મેનેજર ગિરીશ અગોલાએ બાવીસ જૂનના રોજ બાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં વાસ્મોના તત્કાલીન અધિકારીઓ અને કર્મચારીઓનો સમાવેશ થાય છે. આરોપ છે કે આ લોકોને ખોટા દસ્તાવેજો, બોગસ બિલિંગ અને અન્ય ગેરરીતિઓ દ્વારા સરકારી ભંડોળની ઉચાપત કરી છે. પકડાયેલા આરોપીઓ મૌલેશ કુમાર, વિનોદભાઈ હિંગુ અને સુરપાલસિંહ બહાદુરસિંહ બારિયા આસિસ્ટન્ટ મેનેજર ટેકનિકલની ધરપકડ કરાઈ છે. સીઆઈડી ક્રાઇમ બાકીના આરોપીઓ એજી રાજપુરા, તત્કાલીન યુનિટ મેનેજર સન્ની રસિકભાઈ પટેલ, અમિત એમ પટેલ, વૈભવ બી સંઘાણી, દશરથભાઈ રામસિંહ પરમાર, ભાવિક કુમાર, નવીનભાઈ પ્રજાપતિ, કર્મવીરસિંહ, મહેન્દ્રસિંહ સિસોદિયા, અલ્પેશ કુમાર, જયંતિસિંહ પરમાર, વનરાજસિંહ, લક્ષ્મણસિંહ સોઢા પરમાર, પાર્થ જગદીશભાઈ પટેલની શોધખોળમાં લાગી છે. જો કે આ તપાસનો રેલો ગાંધીનગર સુધી પહોંચવાના એંધાણ. સીઆઈડી ક્રાઇમ આ કેસની ગંભીરતાથી તપાસ કરી રહી છે. બાકીના આરોપીઓને પકડવા માટે પંચમહાલ, અરવલ્લી અને બનાસકાંઠા સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં દરોડા પાડી રહી છે. અત્યાર સુધીની પૂછપરછમાં મળેલી કડીઓના આધારે આ કૌભાંડના તાર વાસ્મોની મુખ્ય કચેરી અને ગાંધીનગરમાં બેઠેલા કેટલાક ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચી શકે તેવી પ્રબળ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો સ્થાનિક સ્તરે ઠેકેદારો, તલાટી અને સરપંચોની ભૂમિકાની પણ તપાસ કરવામાં આવી રહી છે.